હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે છે મિત્રો બેસતું વર્ષ, એટલે બેસતા વર્ષની બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. ભગવાન તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મારી દ્વારકાધીશને પ્રાર્થના છે. અને અત્યારમાં આપણે નીકળી ગયા છીએ બહાર, કારણ કે બધાને આપણે જવાનું છે પગે લાગવા માટે. અને હું આવો તૈયાર થયો છું અને અમારા મેડમ અહીંયા જો આવા તૈયાર થયા.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ અને બધાને હેપી ન્યુ યર. અને મોટા હોય ને સીતારામ એમ જ કહેવાનું હોય ને કે મોટાને થોડું હેપી ન્યુ યર કહેવાય.
હા,
તો આજે છે બેસતું વર્ષ અને અશ્વિને કાંઈ મને સાડી લઈ નથી દીધી, પણ આ તો પડી હતી ને ટોકમાં એ પહેરી લીધી છે.
એટલે સેકન્ડ સાડી પડી એમ, નવી નથી પહેરી.
નવી જ છે પણ તમે અત્યારે લઈ નથી દીધી દિવાળી ઉપર, આ તો એક્સ્ટ્રા અલગથી પડી જ હતી.
તે બે
હો,
જૂનામાં બકાડ લીધો એમને.
જૂનામ ને નવી જ છે પણ હાદી હાડી છે એમ.
તો ગાઈઝ, મેડમ હે ને હવે મારા આશીર્વાદ લેવા આવે છે. લેવા
આશીર્વાદ તો લેવાના છે પણ પેલા પેમેન્ટ આપવું પડે.
પેમેન્ટ છે જ નહીં.
હા હા, કટ કટ આશીર્વાદ લઈ નહીં લેવાનો, વિડીયો બંધ થાય એટલે. હા,
હું હાસુ જ કહું છું, ખોટું કહેતો જ નથી. પેમેન્ટ નથી, એમનો આશીર્વાદ જોતા,
તને લાગુ ના ના એ આપણે ઓલું જ ના રાખવું, ન લાગુ મારે.
આશીર્વાદ જોતા હોય લાગેલા પગે.
લાવો થોડા ઘણા આજ દેવા જ જોઈએ મને, નકર તમે આખું વરસ ન દેવા. આમ થાય દેતા જ નથી, તે આખું વરસ માગવા જ પડે છે. પણ આ તો તોય તે કેવું પડે,
હા, પગે લાગ્યા, પગે લાગેલા.
હરખા ઉભા રહેજો.
વાહ, એ લે લે. માતાજી સુખી રાખે, સદા સુહાગન રહો અને મમ્મી પપ્પાના ગટપણ પાઓ. પછી
બોલો મળો બોલો મળો, લવ જ છો.
જીવનમાં કોઈ દી દુઃખ ન આવે ભગવાન હંમેશા
દુઃખ તો આવે જ તે, જીવન છે, દુઃખ આવે સુખ આવે.
એવું હે, પણ ન આવે એવી હું પ્રાર્થના કરું એમ દ્વારકાધીશને.
ઠીક હા,
બરાબર? કેટલા પૈસા જોતા બોલ?
એમ એમ થોડું કેવાય, તમે આપો ઈ.
હાલ આ પાકીટ જ તારું હાલે બસ,
અને ATM ને એવું બધું
ATM તારું.
આમ જો ગઈ જોઈ લે, તે આપ્યું હશે એમ કયો ને, જોઈ લે, આમ પંત્યા પંતા થઈ ગયા.
હા, તે તૂટી ગયા એટલે તો.
કેટલા પૈસા છે જો, આ પણ પાકીટ તો જો એનું
વાહ ભાઈ, કેટલા છે? ઘણા બધા છે હો.
છૂટાય છે એમાં પકડો. જો 200, 300, 400 અને 450. હા હશે ને મારા છે તો અહીં સાબુત છે હો.
હા, એ હારા બધા તારા.
છે ધ્યાન રાખજે, આ પાસે લઈ નો એટલે વિડીયો બંધ થાય એટલે હો. ના ના, હાસ હાસ આપો છો ને
હા, બધા તારા, હું નવા કાઢી આવીશ.
છે.
Thank you તો કે.
Thank you એટલે આપ્યા એટલે આભાર માનવું નહીં. ઓલી વખતે 500 આપ્યા, આ વખતે 50 રૂપિયા ઓછા છે કા.
રામ રામ, એ રામ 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 ભાઈ અને રામ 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 રામ, એ રામ રામ અરે વાહ વાહ વાહ, રામ રામ, હાલો રામ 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 રામ. આપણે છે ને ભાઈઓને મળે છે ને મજા આવે, એમ થાય કે આ સંગત મળે કે ને એવું લાગે, ભાઈબંધોને મળે ને રામ રામ મજા મસ્ત. કેવું છે બધા નવું વર્ષ?
અરે જોરદાર.
તો વાંધો નહીં, કઈ ઘટતું ના ને?
કાંઈ નો ઘટે એમાં. ઘટે તો હું વાંઢા સી
પૈસા ઘટે થોડાક આવવા દેજો.
પૈસા ઘટે છે.
વાંઢા સી એક મેકલાવી ગયો.
હું મોકલાઈ ગયા.
તો હું હોય.
હા લે લે, કોઈ સુકન્યા હારી ધ્યાનમાં હોય તો અમારા બધા વાંધા છે કેજો તે. એ રામ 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 રામ. ભલો બાકી નો રહી જાય કોઈ.
મને લેજો.
રામ
રામ
રામ.
રામ રામ.
હા, લે લે.